Vadtal પાસેના મહેળાવ ગામમાં સંવત 1858ની સાલમાં પટેલ જ્ઞાતિના સુખી ગૃહસ્થને ત્યાં યોગભ્રષ્ટ એક પુત્રનો જન્મ થયો હતો. નાનપણમાં અવારનવાર વડતાલ જતા હોય અને સંતોના યોગમાં આવતા સત્સંગ થયો. તેમણે પોતાની યુવાવસ્થામાં શ્રીહરિ અને સંતોને એક વખત કેરીઓ જમાડી હતી. માળિયા હાટીને વાડીએ રહેતા ને પૂર્વાશ્રમમાં વડતાલ પાસેના પીપલગ ગામના એવા ભગવાનદાસ સ્વામીના જીવન પ્રસંગમાં જે કેરીઓના ટોપલા લઈને મહેળાવથી આવેલા ભક્તોનો પ્રસંગ લખાયો છે, તેમાં પૂર્વાશ્રમમાં રહેલા એવા સ્વામી કેશવચરણદાસજી પણ હતા. તેમણે પણ શ્રીહરિને તે રીતે કેરીઓ જમાડી હતી. તેમની નાની ઉંમરમાં સંસારમાંથી વૈરાગ્ય થયો, તેથી તેઓ સાધુ થવા માટે ગોપાળાનંદ સ્વામી પાસે ગઢપુર આવ્યા, પરંતુ તેમના પિતાશ્રી તેમને સમજાવીને ઘેર તેડી ગયા. આ રીતે 3 વખત તેમના પિતાશ્રી તેમને ઘેર તેડી ગયા. ચોથી વખત તેઓને લેવા તેમના પિતાશ્રી આવ્યા, પરંતુ એ વખતે તેઓએ ઘેર આવવાની ચોખ્ખી ના પાડી દીધી. પછીથી ગોપાળાનંદ સ્વામીએ તેમને શ્રીહરિ પાસે ભાગવતી દીક્ષા અપાવી ને તેમનું નામ કેશવચરણદાસજી નામ પાડ્યું. ત્યારથી તેઓ ગોપાળાનંદ સ્વામીના મંડળમાં રહેવા લાગ્યા. તેમને ગોપાળાનંદ સ્વામી સાથે અત્યંત સ્નેહ હતો અને સ્વામીની મરજી મુજબ તેઓ સ્વામીની સેવા કરીને ખૂબ રાજી કરતા. એક વખત રામનવમીનો સમયો કરવા માટે ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢથી વડતાલ પધાર્યા. આ વખતે ગોપાળાનંદ સ્વામીએ કેશવચરણદાસજીને કહ્યું કે તમે ગુણાતીતાનંદ સ્વામી સાથે જૂનાગઢ જાઓ અને ત્યાં મંદિરમાં રહીને રાધારમણ દેવની સેવા કરો. સ્વામીની વાત સાંભળીને કેશવચરણદાસજીએ કહ્યું કે સ્વામી, મારે તો તમને પ્રસન્ન કરવા છે, માટે તમારી સેવામાં રહેવું છે. માટે કેશવચરણદાસજી સ્વામી કહે કે કેશવચરણદાસજી, અમને રાજી કરવા હોય તો અમે કહીએ એમ કરો, એટલે અમે રાજી. સ્વામીની મરજી જાણીને તેમણે કહ્યું કે ભલે સ્વામી, આપની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામી સાથે જઈશ અને સ્વામીની આજ્ઞા મુજબ મંદિરની રાધારમણ દેવની સેવા કરીશ. તેમની આવી સરળતાથી ગોપાળાનંદ સ્વામી તેમની ઉપર પ્રસન્ન થયા ને શ્રીહરિની પ્રસાદીના ચરણારવિંદની એક જોડ તથા એક માળા તેમને આપ્યા અને કહ્યું કે તમે ગુણાતીતાનંદ સ્વામીની પ્રસન્નતા મેળવશો એટલે શ્રીહરિ અને હું અમે બંને તમારી ઉપર પ્રસન્ન થઈશું.
એમ કહીને સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમારે ભંડાર, કોઠાર, અનાજ વગેરેના કામમાં માણસની ખૂબ જ જરૂર પડે છે, માટે તમે આ કેશવચરણદાસજીને જૂનાગઢ લઈ જાઓ. તે બહુ જ સેવાભાવી અને સરળ સ્વભાવના છે. આમ તમો જે કામ સોંપશો તે ખૂબ જ કાળજીથી અને સમજણ રાખીને તેઓ કરશે. એમ કહીને ગોપાળાનંદ સ્વામીએ તેમને ગુણાતીતાનંદ સ્વામીને સોંપ્યા. ગુણાતીતાનંદ સ્વામી સાથે કેશવચરણદાસજી જૂનાગઢ આવ્યા. સ્વામીની આજ્ઞા મુજબ મંદિરની દરેક સેવા કરતા. વડતાલ વગેરે ધામમાં, વડતાલ વગેરે યાત્રા સ્થળોમાં ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જાય ત્યારે મંદિરની ભલામણ કેશવચરણદાસજીને સોંપતા. વળી તેઓ વચનામૃતના સારા અભ્યાસી હતા અને ગૂઢ પ્રશ્નો અને તેના નિરાકરણ માટે તેઓ ગુણાતીતાનંદ સ્વામીને વારંવાર પૂછીને પોતાની શંકાઓનું સમાધાન કરતા. એક વખત તેઓ ગુણાતીતાનંદ સ્વામી સાથે જૂનાગઢથી વડતાલ સમયો કરવા આવેલા, ત્યારે ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા તેઓ ગયા ત્યારે સ્વામીએ તેમને પૂછ્યું કે કેમ કેશવચરણદાસજી, તમને જૂનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી સાથે ફાવે છે ને? મૂંઝાતા તો નથી ને? સ્વામીના પ્રશ્નનો ઉત્તર આપતા તેમણે કહ્યું કે સ્વામી, આપની આજ્ઞાથી હું જૂનાગઢ ગયો તે બહુ જ સારું થયું, કારણ કે એક તો આપની પ્રસન્નતા પ્રાપ્ત થઈ અને બીજું ગુણાતીતાનંદ સ્વામી જેવા મહાપુરુષની સેવા અને સમાગમનો લાભ મળ્યો. તેથી મને શ્રીહરિના સ્વરૂપની ઉપાસના પણ દ્રઢ થઈ. આપની કૃપાથી બધી વાતે સાનુકૂળતા છે. તેમની વાત સાંભળીને સ્વામી તેમની ઉપર ખૂબ જ પ્રસન્ન થયા. કેશવચરણદાસ સ્વામી પોતાની ઉત્તરાવસ્થામાં વડતાલ ગયા હતા અને વડતાલમાં જ હાલતા ચાલતા અક્ષરવાસી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતોમાંથી.